કે કલાકાર સમાજને કઈક આપવા માટે આવે છે ના બાપા ના ત્રણ લાખ ને હોય જાય કોઈ ખબર નથી પડતી કલાકાર આપી તક તો અમે તમને શું આપીએ કે અમારી પાસે કોઈ સારી વાત નથી સારી વાર્તા નથી પબ્લિકને શું સંભળાવવું અમને આવડતું નથી પબ્લિકને કયા રસ્તે સમાજને લઈ જાવ એ અમને ખબર ન પડતી અમે તમને શું આપીએ આ તો તમે બધા હારા હા તમને સાંભળો છો ને કે મારી મારીને ભાડી દેખો તમે એક હારી આખી વાત ન કરી શકતા હારું તમને ભજન એક નથી આવડતું હારું ભજનનો અર્થ ખબર નથી તમને છપ્પા કરવા અર્થ ખબર નથી અને અમે તમને શું આપી દઈએ આ તો તમને હું તો આભાર માનું છું બધાય સમાજ નો કે અમારા જેવા કલાકો તમે સાંભળીને મારી રોજી રોટી પૂરી પાડો છો આ શ્વાસ અંદર જાય પાછું આવશે કે નહીં આવે ખબર નથી આંખ બંધ થઈ પાછી ઉઘડશે કે નહીં ઉઘડી ખબર નથી અને કેવી મોટી વાતો લઈને આપણે ફરીથી આમ કરે કે તેમ કશું થતું નથી હંમેશાના વહે જાય છે ખબર નહીં પડે આ આનંદ અત્યારે કલ્લે તો એ સાચું હોય મને કલાક પછી ખબર નથી પણ આનંદ કલ્લો ને સુલેવા કોક પથારી ફેરવી સુલેવા ઝઘડા સુલેવા માથે કુટ કર્યું જોઈએ મહારાજ સાહેબ આનંદ કરેલો બાકી કશું છે નહીં કોક ના દુશ્મન ની કરીને શું કામ છે કઈ કામ નથી આવતું હું તો આ પ્રેમ લાગણી ફેલાવવા માટે આવ્યો છું મન હું તો મારા દુનિયામાં કોઈ દુશ્મન છે હા અંદર કાને કોઈને મજા ન હોતી વાત અલગ છે પણ મને બહાર નીકળ કોઈ મારવા દોડશે એવો દુશ્મન મારો કોઈ જ નથી કારણ કે મેં દુશ્મની કરી જ નથી

એટલે મને ફોન આવે કેમ બાજે છે બાજે બુદ્ધિ નો હોય તો બાજે બુદ્ધિ નો ભાવ આપણે ઝઘડો કરવાનો ન હોય સાહેબ દુનિયા અરે હમણાંથી કલાકાર ની દુનિયા દાંત કરે તમારા કલાકાર માં આવી રહ્યું છે આ દુનિયા હું જોઉં છું બીજું અમારો વાંક નથી અમારી બુદ્ધિ હેન થઈ જાય છે સારું બોલો સમાજ ને કઈક સારું આપો અમે જ આવું એકબીજા કરશું તો અમારા માટે કોણ વિશ્વાસ મૂકશે દુનિયા દાંત કાઢવા માંડી છે મારા હું ઘણા બે ટાઈમથી જોઉં છું પછી પ્રાર્થના કરું છું કલાકાર કોઈ પણ કલાકાર હોય છે બધાય કલાકાર વિશે હું કહું છું સ્ટેજ મેં ત્યાં છે છું ગરીબમાં જાળવું જુઓ આ સ્ટેજ છે કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય આ સ્ટેજ તને એવું શીખડાવે છે કોઈ સમાજમાં ઘર્ષણ થયું હોય તો પૂરું કરવા માટે કલાકાર બનાવ્યા છે કલાકાર સારી સલાહ આપશે તો સમાજમાં નાના મોટા ઝઘડા આવે છે એ સમાપ્ત થઈ જાય છે ભયોમાં ઝઘડા આવે છે સમાપ્ત થઈ જાય છે કુટુંબમાં ઝઘડા આવે છે તો કલાકાર એવી વાતો કરશે સમાપ્ત થઈ જાય છે આ તો કલાકાર જ ઝઘડા કરવા મીંડા ડાયરાનું પતન થવાને તિરામાં તૈયારીમાં સાહેબ હું શું વાત કરો છો એના પાયા ખોદી ગયા છે હવે માત્ર ધૂળ બાકી છે ડાયરાના પાયા ખોદી ગયા છે રક્ષક જયારે ભક્ષ મળે ત્યારે માનું કે તમારું પતન થવાનું છે એટલે હું વિનંતી અહીંથી કરું છું બધાય કલાકારોને કે આપણી માટે સમાજને બહુ આશા છે આપણા બોલવાથી કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય એનું ધ્યાન રાખજો બોલો સારું બોલો કલાકાર શું તમારી વાણીમાં તાકાત હોવી જોઈએ તમારી વાણીથી કોઈ માણસના જીવનમાં યુટ ના હોવો જોઈએ તમારી વાણીથી માસ્ટ બાળકને કંઈક પ્રાપ્ત થવું જોઈએ સાહેબ અહીંયા ગાયું બોલવાનું જ નથી આપણી માથકો હોય મારે કોઈ કલાકારે કલાકાર હોય મારે તો મારે એ પ્રશ્ન બહાર પતાવવાનો છે સાહેબ તેજ માથે નહીં મને ગાવા બોલાયો સાહેબ મને બાજવા નથી બોલાયો અહીંયા ગાવાનો હોય લોકોને હારી સલાહ આપ્યો સાહેબ આપણો ઝઘડો પોતાનો બહાર પતાવવાનો હોય તેજ માથે ન હોય દુનિયા વાતું કરે છે આપડી અત્યારે હું બોલું છું બધા કલાકાર માટે બોલ્યો સાહેબ એ કલાકાર કોઈ ભૂલ ના કરતા તેજ માથે આપણી વાતો આપણે નહીં કરવાની લોકો આપણી મજાક ઉડાડ છે કે કલાકાર બુદ્ધિહીન છે અંદર બાજે છે તો આપણી પાસે શું અપેક્ષા રાખવાની આ હું તો કેમ મને નફરત આવે છે મારી માથે હું મારો કલાકાર શું લેવા છો અને કદાચ કર્યો થયો તો હારો હતો

કોઈ ખરાબ સાહિત્ય ખિરુ ખરું અને કેવા જૂના કલાકાર જે આપણને કરીને આપીન જાશે હવે અમે આવ્યા છીએ તમારી પથારી ફેરવવા સંસ્કૃતિ તો મૂળમાં નાશ નાખશું એવું લાગે છે આ તેજવાદી મને એવું લાગે છે કે સંસ્કૃતિનો અમે ધનતપુરન કરી નાખશું આવું લાગી રહ્યું છે તમારું શું કેવું છે અરે આ તો પાડો નકે હપ્પુ થઈ જાય અમને ધનતપુરન થઈ જાય લાગે છે સમાજનો પણ અધિકાર છે કે કોઈ કલાકાર કોઈ પણ કલાકાર કોઈ એવા ખરાબ શબ્દ બોલતો હોય કે ખરાબ વાતો બીજાની કરતા હોય તેને રોકવો જોઈએ આ તમારો અધિકાર સાહેબ કે ભાઈ તારું જે હોય તમારા ઘરે જઈને કરજો આ સ્ટેજ પર તમે ગાવા આવ્યો છો આ બધી વાતો બંધ કરો આ સમાજનો એક ફરજ છે સાહેબ સંસ્કૃતિને સાચવવું પડશે સરાધન ધર્મને સાચવવું હોય તો આ બધું કરવું પડશે આ વાત તમારો સપડ બહુ મહત્વનો છે આપ જ કરી શકશો આ હું જેમ ફાવે બોલવાનું તમારે મને આ તો ઉતારવું પડે કોતરો ઘડવી તમે ગઢવી જો જવા દો પણ હવે પછી તમે અહીં આવા ખરાબ શબ્દ ન બોલતા તેજ આ તમારો અધિકાર છે તમે જો તમારો અધિકાર ભૂલશો તો અમે અધિકાર પર ભૂલ નાખશું અમે ભૂલી જઈશું અમને ઈચ્છા પડશે અમે ભૂલશું તો બહાર યુટ્યુબમાંથી કહું છું આપ છો બધાને અધિકાર છે કલાકારને કહેવાનો કે આવી વસ્તુ આવે ને બોલવાની તમારો અધિકાર છે તમારે સંસ્કૃતિ સાચવી છે સંસ્કૃતિ તો આવું તમે કહેજો કોઈ પણ કલાકારને મને કોઈ કદાચ પાંચ કરોડ રૂપિયા આપે તો હું આ પ્રોગ્રામ મૂકી દો બોલો તે લોને છે જૂનાગઢ બાજુ જો પણ કોણ આપે આમાંથી મને પાંચ કરોડ રૂપિયા ઓય એનું આપે

અમે અમને દસુબા હું મારા કાકા દીકરો અમે અમારે અપયો છે મારા કાકા ને દીકરા કુટુંબ અમારે એક બીજા નું અમારો અપયો છે માતા નડે આવો અમને વેમ છે તો મારા કાકા દીકરો હું દસુબા ફરવાઈ ગયા આબુ પછ મે હોટેલ આવ્યો અમે જમવા બેઠા તો 1200 રૂપિયા બિલ થયું મેં તો હું આપી દઉં મારા કાકા દીકરો કે તારો અમારે અપયો છે તારું ન ખવાય તો એ કે હું આપી દઉં મે માર તારું ન ખવાય અપયો છે પછી મે કીધું દસુબા ને દરબાર તમે આપી દો તે દરબારે આમ તો આમ તા 1200 એ પર લેવા દેવ નાના તે બીજી હોટેલ આવી

અમને મેં બીજો માલ લીધો દસુભાઈ ફોન કર્યો બાપુ મારે રેતી લેવાની છે ક્યાં મળશે મને કે હું જ કરું છું એક ગાડી લેવાની પૈસા બોલો મને કે તારો એક રૂપિયા લેવાનો એક ગાડી તારી આવી જાય ચા મેં બીજો ફોન કર્યો દસુભા કપચી લેવાની છે મને કે હું જ કરું છું એક ગાડી લેવાની કેટલા પૈસા થાય છે મને કે તારો એક રૂપિયા લેવાનો એક ગાડી કપચી આવી જાય ચા મેં ત્રીજો ફોન કર્યો મને દસુભા મારે ચિમેટ લેવાની મને કે હવે તું લઈ લેજે પેલા પેટ નો થા પછી ક્યાંય તમારી ભૂલ ચૂક હોય તો ક્ષમા કરજો એ આપણે બીજા હવે આખું રાઉન્ડ બેન સાંભળવાનું આપણે